નમસ્કાર, Iqbal radhanpura, Gujarati શિક્ષક, ટેટ ટાટ અને ઘણી બધી એક્ઝામ હવે જ્યારે મુખ્ય પરીક્ષા ગોઠવી રહી છે ત્યારે આપણે પણ આ પરીક્ષાઓની ખૂબ સારી રીતે તૈયારી કરવી પડશે અને તો જ આપણે આ સ્પર્ધાત્મક યુગની અંદર ટકી શકશું. બે વિડીયોની અંદર આપણે નિબંધ લેખન વિશે મેં સમજૂતી આપી હતી. આજે આપણે અલંકાર, જે ખૂબ મહત્વનો ટોપિક છે, એની વિશે હું સરળ રીતે આપને સમજાવવાનો પ્રયત્ન કરીશ. ગમે તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને ન ગમે તો પણ ખાસ જોજો, કારણ કે તમારા માટે ખાસ એક બે માર્ક અલંકારની અંદર પણ આવી જાય તે માટે કોઈક જગ્યાએ ઉપયોગી બનશે. અલંકારનો અર્થ આપણને બધાને ખબર છે કે આભૂષણ, ઘરેણું એવું સામાન્ય અર્થ થાય, પણ અહીંયા અલંકાર એટલે ગુજરાતી ભાષાનું શબ્દોનું ઘરેણું છે. ગુજરાતી ભાષાની અંદર અલંકારના મુખ્ય બે પ્રકાર છે, શબ્દ અલંકાર અને અર્થાલંકાર. આજે આપણે ટૂંકમાં શબ્દ અલંકારની માહિતી છે એ મેળવવી છે કે શબ્દ અલંકાર એટલે શું? તો કે શબ્દોના દ્વારા જે અલંકાર બને છે, કે જે વાક્યની અંદર કે કાવ્ય પંક્તિની અંદર જે શબ્દો આપ્યા છે એનાથી જ અલંકાર બને, શબ્દોના અર્થ નહીં. ખાસ યાદ રાખજો, શબ્દ અલંકારના મુખ્ય ચાર પ્રકાર છે. વર્ણાનુપ્રાસ, વર્ણ સગાઈ, શબ્દાનુપ્રાસ, યમક, આંતરપ્રાસ, પ્રાસ સાંકળી, અંત્યાનુપ્રાસ, પ્રાસાનુપ્રાસ. આવા ચાર શબ્દો પ્રકાર છે. એમાં પહેલો પ્રકાર વર્ણાનુપ્રાસ, અથવા તો એનું બીજું નામ વર્ણ સગાઈ. વર્ણ વર્ણ એટલે શું થાય? તો કે વર્ણ એટલે અક્ષર, શબ્દ નહીં, અક્ષર. તો કે કોઈ પણ પંક્તિ કે કોઈ પણ વાક્યની અંદર એકનો એક અક્ષર બે કે તેથી વધારે વખત આવે એટલે એને વર્ણાનુપ્રાસ અલંકાર કહેવાય. એકનો એક અક્ષર બે કે તેથી વધારે ગમે એટલી વાર, પણ બે વખત તો આવવો જ જોઈએ અને એનાથી વધારે વખત આવે તો પણ ચાલે. ઉદાહરણ તરીકે આપણે જોયેલું છે ને ઘણીવાર સાંભળેલું છે કે કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરીનું કચુંબર કાઢવાનું કીધું. તો આમાં જોવો છો કે શબ્દની શરૂઆતથી લઈને, વાક્યની શરૂઆતથી લઈને અંત સુધી ક વારંવાર આવે છે. તો આ વર્ણાનુપ્રાસ છે. ત્યારબાદ બીજો પ્રકાર છે શબ્દાનુપ્રાસ. જો ઓલામાં વર્ણ હતો, આમાં શબ્દ. એક અક્ષર એટલે વર્ણ, બે અક્ષરો ભેગા થાય એટલે શબ્દ બને. એટલે અહીંયા શબ્દાનુપ્રાસ અલંકારની વાત છે. તો કે શબ્દ બે, એક વાક્યની અંદર બે શબ્દો આવે, લય હોય અથવા તો બે શબ્દો સરખા આવે ત્યારે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. ખાસ કરીને ગાયકને લાયક તું ફોગટ ફૂલાણો. તો ગાયકને લાયક, તો ગાયક અને લાયક વચ્ચે શું છે? પ્રાસ મળે છે. તો આ જે પ્રાસ મળે ને ત્યારે એને શબ્દાનુપ્રાસ અલંકાર કહી શકાય. તો એકનો એક શબ્દ બે કે તેથી વધારે વાર નથી આવતો, પણ પ્રાસ મળે છે. અથવા તો ખાસ કરીને સરખા શબ્દો બે વાર આવે. જવાની તો જવાની છે, જો જવાની અને જવાની બે જગ્યાએ અર્થ અલગ અલગ થાય ત્યારે એને યમક અલંકાર કહેવામાં આવે. એ પણ ખાસ યાદ રાખજો કે જ્યારે બે સરખા શબ્દો આવતા હોય ને બે જગ્યાએ એના અર્થ અલગ થતા હોય, કે જવાની તો જવાની છે, જવાની એટલે એક છે યુવાની અને એક જવાની એટલે વહી જવાની. તો આવી રીતના જ્યારે બે શબ્દો સરખા હોય પણ બે વાર આવે અને અર્થ અલગ અલગ થાય ત્યારે યમક અલંકાર બને, અથવા જ્યારે પ્રાસ મળતો હોય ત્યારે પણ શબ્દાનુપ્રાસ અલંકાર બને. ત્રીજો પ્રકાર છે, જો પહેલું શું હતું? વર્ણ યાદ રાખજો, અક્ષર, બે વર્ણ ભેગા થાય એટલે શબ્દ બને, બે વાર આવે. હવે યાદ રાખજો કે બે શબ્દો ભેગા થઈને વાક્ય બનાવે, બરોબર ને? કે એકથી વધારે શબ્દો ભેગા થાય એટલે વાક્ય બને. તો આ વાક્ય કે કાવ્ય પંક્તિની અંદર ત્રીજો પ્રકાર છે આંતર. આંતર એટલે વચ્ચે, આંતરપ્રાસ એટલે શું થાય? વચ્ચે. જ્યારે બે પહેલી પંક્તિ હોય અથવા તો પહેલી લીટી હોય એનો છેલ્લો શબ્દ અને બીજી લીટી એનો પહેલો શબ્દ, આની વચ્ચે જ્યારે પ્રાસ મળે કે વિદ્યા ભણ્યો જેહ, જો આ જેહ છેલ્લો શબ્દ છે, તેહ ઘેર વૈભવ રૂઢ, તો જેહ અને તેહ ક્યાં મળ્યા? તો કે આંતર, આંતર એટલે વચ્ચે, વચ્ચે મળ્યા એટલે એને કયો અલંકાર કહેવામાં આવે? આંતર. જો પહેલો યાદ રાખજો, ફરી ફરી કહું છું, એકનો એક અક્ષર, એકનો એક શબ્દ, હવે શબ્દો ક્યાં મળે? વચ્ચે. વચ્ચે મળે ત્યારે કયો અલંકાર બને? આંતર. એકનો એક અક્ષર આવે તો વર્ણ, એકનો એક શબ્દ આવે તો શબ્દાનુપ્રાસ, અને એ શબ્દો જ્યારે વચ્ચે ભેગા થઈને મળે ત્યારે આંતરપ્રાસ અલંકાર કહેવામાં આવે છે. છેલ્લો અને ચોથો પ્રકાર, તો આ પણ સહેલો છે, અંત્ય. જો અંત્યાનુપ્રાસ, અંત્ય, અંત એટલે છેલ્લે. જ્યારે છેલ્લે પ્રાસ મળે, ઓલામાં ક્યાં પ્રાસ મળતા હતા? ઓલામાં શબ્દો ક્યાં ભેગા થતા હતા? વચ્ચે. હવે અહીંયા બે પંક્તિમાં કે બે વાક્યમાં શબ્દો નો પ્રાસ ક્યાં ભેગો થશે? છેલ્લે. જ્યારે છેલ્લે પ્રાસ મળે ત્યારે એને કયો અલંકાર કહેવામાં આવે? અંત્યાનુપ્રાસ. કે જેની જશોદા માવલડી, જો માવલડી છેલ્લે આવ્યું, અલ્પવિરામ, પછી ચરાવે ગોકુળ ગાવલડી. તો જો માવલડી અને ગાવલડી વચ્ચે શું મળ્યું? પ્રાસ મળ્યો. પણ આ પ્રાસ ક્યાં મળ્યો? છેલ્લે મળ્યો. તો છેલ્લે પ્રાસ મળ્યો એટલે એને કયો અલંકાર કહેવામાં આવે? અંત્યાનુપ્રાસ. હવે એક જ લીટીની અંદર આ ચારે ચાર અલંકાર યાદ રાખવાના હોય તો શોર્ટકટ એ છે કે એક અક્ષર, બે શબ્દો, શબ્દો વચ્ચે મળે અને શબ્દો છેલ્લે મળે. એકનો એક અક્ષર આવે તો વર્ણાનુપ્રાસ, એકનો એક શબ્દ આવે તો શબ્દાનુપ્રાસ, શબ્દો વચ્ચે મળે ત્યારે આંતરપ્રાસ અને શબ્દો છેલ્લે મળે ત્યારે અંત્યાનુપ્રાસ. તો આ રીતને આજે આપણે શબ્દ અલંકારના ચાર પ્રકારની સમજૂતી મેળવી. આપને જો આ સમજૂતી ગમી હોય તો ખાસ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અને તો જ મને પણ ખૂબ આનંદ થશે અને હું નવા નવા વીડિયો આપને સમજાય તે રીતને બહુ સહેલી રીતે વ્યાકરણ બનાવી બનાવીને મૂકીશ. તો ખાસ વિડીયોને લાઈક અને શેર કરતા રહેજો. અસ્તુ.